Rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં રાજપૂતોને નીચા બતાવવાની વાત કરી હતી, તેના પડઘા ભારતભરમાં પડી રહ્યા છે. ત્યારે ખાસ કરીને ગુજરાતના રાજપૂત સમાજની વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વાતને લઈને પરસોત્તમભાઈ રૂપાલાએ માફી માંગી લીધી છે, પરંતુ ક્ષત્રિય સમાજમાં નારાજગીનો સૂર યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે આજે હરગોળ રાજપૂત સમાજ અને રાજપૂતોની વિવિધ સંસ્થાઓ શ્રી રાજપૂત કરણી સેના, ગજ કેસરી ફાઉન્ડેશન, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, રાજપૂત યુવા શક્તિ ગ્રુપ જેવી સંસ્થાઓ દ્વારા આજે ધ્રોલ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને કોઈ પણ સંજોગોમાં રૂપાલાની ટિકિટ રદ કરો એવી ઉગ્ર માંગણી સરકાર સમક્ષ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં હરગોળ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી પતુભા બાપુ, દીપસિંહજી રાજપૂત, છાત્રાલય પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, રાજ કેસરી ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી ગિરિરાજસિંહ જાડેજા, રાજપૂત યુવા શક્તિ ગ્રુપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રસિંહજી જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ધ્રોલના પ્રમુખ શ્રી દિગુભા જાડેજા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના શ્રી નિરુભા જાડેજા તેમજ રાજપૂત સમાજના ભાઈઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કરણસિંહ પી જાડેજા.
rajkot ખાતે રાજકોટના સંસદના ભાજપના ઉમેદવાર રૂપાલાજીએ એક જાહેર સભામાં ક્ષત્રિય સમાજ માટે અન અવાંછનીય અને અયોગ્ય વર્તન કરી રહ્યા છે ત્યારે કર્યું, એના રોષ સ્વરૂપે સમગ્ર ગુજરાતમાં એનો રોષ ફાટી નીકળ્યો છે. આ પ્રસંગે ખાસ કરીને ધ્રોલ તાલુકામાં પણ એનો પડઘા પડ્યા છે અને ભાજપ પાર્ટીને તેના પ્રમુખશ્રી અને એમના હોદ્દેદારોને માન્ય વડાપ્રધાનશ્રી સુધી અમે રજૂઆત કરવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજ માટે અનુચિત શબ્દ પ્રયોગ કરી સમાજને ઉતારી પાડવાની ભાવના જે કરી રહ્યા છે એવા રૂપાલાજીની તાત્કાલિક સંસદમાંથી એમની ટિકિટ રદ કરવામાં આવે, ત્યાંથી પક્ષમાંથી અન્ય ઉમેદવારને રાખવામાં આવે. આ સમગ્ર ક્ષત્રિય સમાજનો અવાજ છે કે ક્ષત્રિય સમાજને જો હાનિ કરવામાં આવશે, એમની સંસ્કૃતિ સામે જો કોઈ આ જાતનું ઉલ્લેખ કરે અને ક્ષત્રિય સમાજ જો માફ કરે તો એ કાયર કહેવાશે. અને આના માટે અમારી એક જ વિનંતી છે કે રૂપાલાજીને પક્ષ પક્ષ અને સંગઠનમાંથી પણ અમે તો કહીએ છીએ કે એને દૂર કરવા જોઈએ, જેને લીધે સમગ્ર પાર્ટીને અસર થશે. કારણ કે આ એક ફક્ત ક્ષત્રિય સમાજનો અવાજ નથી, પણ જે હિન્દુ સમાજ છે, જે ક્ષત્રિય સમાજે અત્યાર સુધી જે બલિદાનો આપ્યા છે ઇતિહાસમાં, ભૂતકાળમાં, જેને કારણે હિન્દુત્વ ટક્યું છે, એવા સમગ્ર રાજપૂતોનું આ માતાઓ બહેનોનું અપમાન કર્યું છે. એ અપમાન ક્ષત્રિય સમાજ વખોડે છે. તાત્કાલિક ધોરણે એમને સંસદીય એ વિસ્તારમાંથી, સંસદમાંથી એમની જે માગણી અને ત્યાં જે ઉમેદવારી નક્કી થઈ છે એ રદ કરી અન્ય કોઈને પણ આપે એવી અમારી વિનંતી છે. અને અમારી નબળાઈને ભલમનસાઈને અમારી નબળાઈ ન માનતા, કારણ કે આનો પડઘો બહુ ભયંકર પડશે.